નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી, જય ગોગા મહારાજ, જય સતીમાં, જય નારસંગીર મહારાજ. તો આપણે પહેલાં માતાજીના દર્શન કરીશું, ત્યારબાદ રેસીપીની શરૂઆત કરીશું. નમસ્કાર મિત્રો, તો તમે જો આપણે આજે બનાવ્યા છે સેવ ટમેટાની સબ્જી. તો તમે જોઈ શકો છો કે સેવ ટમેટાની સબ્જી સાથે આપણે રોટલી બનાવી છે. તો મિત્રો, આપણે તમે હોટલને પણ ભૂલી જાઓ, હોટલમાં પણ સબ્જી આવી રીતના નહીં ખાધી હોય તો તમે આ વિડીયો પૂરો જોજો અને આપણી રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. આપણે ટામેટાં લઈ લીધા છે એક ડીશમાં, કોથમીર પણ લીધી છે, મરચાં અને સાથે સેવ. તો મિત્રો, તમને ખબર પડી જ ગઈ છે આજે આપણે કઈ રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી, જય નારસંગીર મહારાજ, જય ગોગા. તો આજે આપણે રેસીપી બનાવવા જઈ રહ્યા છે, તમને ખબર પડી ગઈ છે કે જો આપણે લીધા છે ટામેટા, એક ડીશમાં ટામેટા લીધા છે અને કોથમીર લીધી છે અને એક ડીશમાં મરચાં પણ લીધા છે અને એની સાથે આપણે સેવ. તો મિત્રો, આજે આપણે સબ્જી બનાવવાની છે રેસીપી સેવ ટામેટા. તો સેવ ટામેટા આપણે અમે ગામડામાં મિત્રો કઈ રીતે બનાવીએ છીએ તો વિડીયો મિત્રો પૂરો જોજો. આપણે હોટલ કરતાં પણ સ્વાદિષ્ટ, ઘરે સ્વાદિષ્ટ સેવ ટમેટાની સબ્જી બનાવવાની છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આપણે પહેલાં ટામેટાનું કટિંગ કરી દઈએ, બરોબર? તો મિત્રો, આપણે જો ટામેટું કટિંગ કર્યું તમે જોયું છે. અને ખાસ એ કહેવું કે આપણે ટામેટું છે ને, આપણે ટામેટાની સ્પેશિયલ રેસીપી બનાવીએ છીએ ને, એટલે ટામેટું મોટું કપાય ને તો ચાલે, એની સાઈઝ થોડી મોટી રાખવાની. તમે જો રીતના સાઈઝ આપણે એકદમ ઝીણી પણ નહીં રાખવાની, થોડી સાધારણ આપણે નોર્મલી મોટી રાખીશું. કારણ કે કોઈ સબ્જીમાં આપણે એડ કરીએ ને ટામેટું તો ઝીણી કટિંગ કરીએ ચાલે, ઝીણા ટામેટાં કટિંગ કરીએ ચાલે, પણ આપણે ટામેટાની જ રેસીપી બનાવવાની છે, ઓનલી ટામેટાની, ટામેટા સેવ ટામેટા. એટલે ટામેટા મોટા હોય તો ચાલે, કારણ કે ટામેટા અમે ગળી જાય, ઝીણામાં તો વધારે ગળી જાય. તો જો આ રીતના નોર્મલી કટિંગ કરવાનું રહેશે.
મિત્રો, પાટલી પર કટિંગ કરવાથી કટિંગ સારું થાય છે, માટે આપણે પાટલીનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે મરચાં કટિંગ કરી નાખીએ. ટામેટાં અને મરચાં બંને આપણે પહેલાં પાણીમાં ધોઈ નાખ્યા હતા, ત્યારબાદ આપણે તેનું કટિંગ કરીએ છીએ. ઝીણું ઝીણું કટિંગ કરવાનું રહેશે મરચાંનું. તો જો કે આપણે ટામેટાં કટિંગ આ રીતના કર્યા છે, થોડા સાધારણ મોટા રાખ્યા છે, કારણ સ્પેશિયલી આપણે ટામેટાની સબ્જી બનાવી છે માટે થોડા મોટા રાખ્યા છે. અને જો આપણે મરચાંનું કટિંગ પણ ઝીણું કરી દીધું છે. કોથમીર પણ આપણે કટિંગ કરી દીધી છે. તો હવે રેસીપીની આપણે તૈયારી કરી. જો આપણે લસણ ફોલી દીધું છે અને આપણે પાલકપનીરમાં ઝીણું કરી દઈશું. આપણે વઘાર લસણનો વઘાર કરવાનો હતો. તમે રઈ આવે, રઈનો પણ વઘાર કરી શકો છો, પણ આપણે લસણનો વઘાર કરીશું. તો આપણે રેસીપીની તૈયારી કરીએ. હવે પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈએ. કઢાઈ આપણે ધોઈ નાખી છે, તો તેના પર મૂકી દઈશું અને થોડું પાણી છે તે આપણે બળી જવા દઈશું.
તો આપણે કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો તેમાં આપણે તેલ એડ કરી દઈએ. 3 ચમચી આપણે તેલ એડ કરીશું. આપણે લસણ એમાં ઝીણું કર્યું હતું તે એડ કરી દઈશું. લસણ વઘાર મિત્રો, એની સ્મેલ સરસ એટલે સરસ આવે, વઘાર પણ સરસ થાય છે. જો આપણો વઘાર કમ્પ્લીટ આવી ગયો છે, તો આપણે ટામેટા કટિંગ કર્યા હતા એ આમાં એડ કરી દઈશું. અને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. આપણે ધીમા તાપમાને ટામેટા તૈયાર થવા દઈશું. આપણે એના પર ઢાંકી દઈશું એટલે સારી રીતે તૈયાર થઈ જાય. ગેસનું તાપમાન આપણે ધીમું જ રાખીશું. જો કે આપણે ટામેટા રેડી થવાની તૈયારીમાં હજુ વાર છે. તમે જો ટામેટા માટે પણ પાણી નીકળે છે. તો જો તમે, તો આપણે આમાં પાણી મેળવાનું નથી, એડ નથી કરવાનું, પણ આપણે એમાં જે મરચાં કટિંગ કર્યા હતા તમે જુઓ, એ આપણે એડ કરીશું હવે. એને સારી રીતે મિક્સ કરી દઈએ. અને ફરી તેના પર આપણે ઢાંકી દઈએ. આપણે આમાં કારું મરી ઓર જીરું લઈ લીધું છે અને જીરું કરી દઈશું, બરાબર. સાધારણ લીધું છે આપણે.
આપણે જે મરી અને જીરું ઝીણું કર્યું હતું એ આપણે એમાં એડ કરીશું હવે. અને આપણે શેકાવા દઈશું થોડી વાર. જો કે આપણે એમાં મરચું, મીઠું, હળદરની એડ કરવાનું રહેશે. તો આપણે 2 ચમચી મરચું લઈ લઈએ. ત્યારબાદ અડધાથી સાધારણ હળદર લીધી છે. સ્વાદ અનુસાર મીઠું આપણે એડ કરવાનું રહેશે. 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો. તો હવે આપણે આમાં એડ કરી દઈએ. ત્યારબાદ આને આપણે સારી રીતે મિક્સ કરવાનું રહેશે. આપણે જો તમે કે આપણે 90% ટામેટાની રેસીપી રેડી થઈ ગઈ છે સબ્જી. અને આપણે પહેલેથી નોર્મલ ગેસ ઉપર જ સબ્જી બનાવી છે. હવે આપણે એમાં સેવ એડ કરીશું. આપણે મિત્રો સાદી સિમ્પલ રીતે બનાવી છે સબ્જી આજે, કે તેમાં વધારે સામગ્રીની જરૂર ના પડે અને ઓછી સામગ્રીમાં પણ આપણી રેસીપી સરસ બને. તો આપણે મિત્રો એક વાટકીમાં અડધી વાટકી પાણી લઈ લીધું છે, એટલું જ ખાલી આપણે એડ કરવાનું રહેશે. આપણે ટામેટા તો તેલમાં જ શેકાઈ ગયા છે, પણ આપણે સાધારણ પાણી એડ કર્યું છે, જેથી કરીને આપણી સબ્જી વધારે સ્વાદિષ્ટ બને. તો એને આપણે 2 મિનિટ ઢાંકી દઈશું. જો કે આપણે જે વાટકીમાં સેવ લીધી હતી તે આમાં એડ કરી દઈશું હવે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરવાનું રહેશે.
હવે આપણે 2 મિનિટ, 1 મિનિટ ઢાંકી દઈશું. રેડી થઈ ગઈ છે તો ગેસ બંધ કરી દઈશું. પહેલાં આપણે કોથમીર એડ કરી દઈશું આમાં. અને હવે એને ઢાંકી દઈશું. આપણે ઘઉંનો લોટ ચાળી લઈશું પહેલાં અને ઘઉંની રોટલી આપણે સબ્જી સાથે ખાવાની છે. જો મિત્રો, આપણે લોટ બાંધવાની તૈયારી કરીએ છીએ. આપણે એમાં મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. આપણે એમાં તેલ એડ કરીશું, 2 ચમચી તેલ એડ કરીશું, 2થી 3 ચમચી. હવે એને સારી રીતે મિક્સ કરવાનું રહેશે. એમાં આપણે પાણી એડ કરીશું. આપણે તમે જે લોટની ક્વોન્ટિટી લો એ પ્રમાણે પાણી એડ કરવાનું રહેશે. વધારે ઢીલો પણ ના થવો જોઈએ, તો સારી રીતે બાંધવાનો. હવે આપણે એમાં લોટ જો આ રીતના બાંધ્યો છે. હવે એમાં તેલ એડ કર્યું ફરીથી અને એને સારી રીતે હજી બાંધવાનું છે. તમે જુઓ, લોટ સારી રીતે બનતો તો જ મિત્રો રોટલી આપણી સારી બની. જો આપણે ગેસ ચાલુ કરીને એના પર તવી મૂકી દીધી છે અને આપણે રોટલી બનાવી દઈએ. તો આપણો લોટ સરસ રીતે બાંધી દીધો હતો, તમે જુઓ. અને બાજુમાં આપણે કોરો લોટ પણ લઈ લીધો છે. અને હવે આપણે રોટલી ઘડવાની રહેશે.
જો કે આપણી રોટલી કમ્પ્લીટલી ગળાઈ ગઈ છે. હવે આપણે તેને તવી પર ચડાવવા મૂકીશું. જો સારી રીતે શેકાવા દેવાની છે. આપણે રોટલી પલટીએ. જો આપણે 50% શેકાવા દીધી. હવે આપણે બીજી બાજુ શેકાવા દેવાની છે. તમે જો આપણે પલટી દીધી રોટલી અને કમ્પ્લીટલી શેકાઈ છે. જો કે આપણી રોટલી કેટલી સરસ રીતે ફૂલે છે. આપણી રોટલી રેડી થઈ ગઈ છે અને આપણે સાબડીમાં રોટલી મૂકી દીધી. તમે જુઓ, જો કે આપણી સેવ ટમેટાની રેસીપી ગરમ ગરમ કેટલી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, તમે જુઓ. અને આપણે ગરમ ગરમ રોટલી આપણે ટેસ્ટ કરીએ. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી, જય ગોગા, જય નરસિંહ મહારાજ. તો આજે આપણે બનાવ્યા છે સેવ ટામેટા, સેવ ટામેટાની સબ્જી અને સાથે આપણે ઘઉંની રોટલી. તો આપણે ખાસ એ કહેવું કે સેવ ટામેટાની સબ્જી દરેકને જ બનાવતા આવડતી જ હોય છે, કારણ કે અમે સેવ ટામેટાની સબ્જી આપણે એકદમ સામાન્ય રીતે સાદી રીતે બનાવીએ, અમે ગામડામાં આ રીતે નોર્મલી રીતે બનાવીએ છીએ, એમાં બીજું કંઈ વધારાનું અમે એડ કરતા નથી, બરાબર. અને આને ટેસ્ટી બનાવીએ તો પણ આપણે બીજું તમે એડ કરી શકો છો, પણ અમે એડ કર્યું નથી. અમે સામાન્ય રીતે જે નોર્મલી ઘરમાં જે મસાલા હોય છે ને જેમ એ જ આપણે એડ કર્યા છે. તો આપણે હવે ટેસ્ટ કરીએ. તમે જુઓ કે આપણે કેટલી સરસ રીતે સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે ટેસ્ટ કરીએ. ખાસ એ કહેવું કે તમે જો આપણે રોટલી કેટલી સરસ રીતે બનાવી છે, સરસ રીતે ગળી છે પણ છે ગોળ, તમે જુઓ, અને સરસ રીતે શેકાઈ પણ છે. અને ખાસ એ કહેવું કે આપણે સેવ ટમેટાની સબ્જી સાથે તમે પરોઠા પણ બનાવી શકો છો, તે પણ ખાઈ શકો છો, અને ભાખરી પણ બનાવીને આપણે ખાઈ શકો છો. અને ખાસ અમે ગામડામાં રોટલી વધારે પસંદ કરીએ છીએ, તો જે જેને રીતે જે પસંદ આવે તે આપણે એમાં એની સાથે ખાઈ શકીએ છીએ, પણ અમે વધારે રોટલી પસંદ કરીએ છીએ. તો આપણે રોટલીનો ટેસ્ટ કરીએ, રોટલી અને સેવ ટામેટા. ગરમ ગરમ સેવ ટામેટાની સબ્જી અને ગરમ ગરમ રોટલી. મિત્રો, બેસ્ટ એટલે બેસ્ટ સબ્જી બની છે. સામાન્ય રીતે તમે વિડીયો જોયો મિત્રો, કે અમે આમાં વધારે કંઈ એડ કર્યું નથી. દરેકના ઘરમાં આટલી વસ્તુ તો હોય જ. બજારમાંથી આપણે અલગ લાવવી પડે એના કરતાં પણ આપણા ઘરમાં રેગ્યુલર જે વસ્તુ હોય છે ને તે સામગ્રીથી જ આપણે આ રેસીપી બનાવી છે. તો મિત્રો, તમે પણ આ રેસીપી હોટલ કરતાં પણ ઘરે આજના આપણે સ્વાદિષ્ટ અને સારી રીતે બનાવી શકીએ છીએ. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. અને તમે અમારી Jay Veer official channel પર આવવા માટે સ્વાગત છે તમારું, આભાર તમારો મિત્રો. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી, જય ગોગા, જય નારસિંહ મહારાજ.